બંધ કરો ચાલુ કરો, અહીંયા ધોરિયા વેતા કરી દીધા એવું છે. હા, પણ એવું જ કર્યું ને તે દાંત શું કાઢે, પાછી દાંત કાઢે.
પાણી ભરવું કે મારે
બંધ કરાવી દેવાય, આકલો મારી બંધ કરાવી દેવાય એમ કહું, પાછી નો ચાલુ જ થાય. આ એક નાખ્યા બીજો બે ભારા થઈ રહે.
બીજો, હા, બીજો થઈ.
હે
હા,
આપણે છે ને હાંડિયાને પગાર દઈ ક્યારે કા. હેલો ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં છો. તો સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા દિવસે નવા વ્લોગમાં. તો જય માતાજી અને જય દ્વારકાધીશ બધા ફેમિલી મિત્રોને. અને અત્યારે મિત્રો વાગી ગયા છે 9:30. આજે છે શુક્રવાર અને ભાઈ આજે છે આપણે કારખાને કામે જવાની રજા. એટલે આપણે છે ને સાંજે મોડે સુધી જાગ્યા હતા, વિડીયો એડિટિંગ કરતા ને એવું બધું કરતા હતા. એટલે આમ તો જોવો ને તો મોડે સુધી જાગ્યા હતા. એટલે ફેમિલી છે ને આજે આપણે સુઈ રહ્યા હતા મોડે સુધી. અને ભાઈ અત્યારમાં આપણે મસ્ત મજાના જાગી નાહી ધોઈને ફ્રેશ થઈ અને ભાઈ વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે. ને અત્યારે આપણે ઊભા છીએ આપણા ખેતરમાં. તમને બતાવી દઉં કે ભાઈ જો આપણા ખેતરમાં ઊભા અને આ છે આપણી શીકુડી. તો ભાઈ શીકુ તમે જોઈ લો ને ભાઈ, જોરદાર શીકુ આવી ગયા છે આખી શીકુડીમાં. જો ભાઈ બહુ મોટી શીકુડી છે. અને આપણે વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે સવારમાં ખેતરમાં આવી. અને સુરજ દાદા આજ તો ભાઈ ઘણા બધા ઉપર ચડી ગયા છે, કેમ કે આપણે હુઈ રહ્યા હતા તો ભાઈ દાદા તો એની જગ્યાએથી થોડા યાર. તો સર ટાઈમ થાય એમ સુરજ દાદા ઉપર ઉપર આવતા જ જવાના, કેમ કે આપણે હુઈ કઈ તો ભાઈ સમય પ્રમાણે હાલતું જ રહે એમ. તો એવું છે ફેમિલીને. આમ જો આ છે વાહડા, તમારી નજર ટૂંકી પડી જાય યાર. જો આપણી નજર ટૂંકી પડે એટલા ઓછા છે ફેમિલીને. ભાઈ જો આ અમારી બહુ જૂની શીકુડી છે. અને ભાઈ જો અહીંથી આપણું ઘરે નથી દેખાતું, કેવા ઝાડવા છે. આ વાહડા જો બધા છે ને ટળી ગયા. તો ફેમિલી છે ને એવું છે અત્યારમાં મસ્ત વાતાવરણ છે. અને ભાઈ આજ તો રજા છે, આજ કાંઈ કામે જવાનું છે નહીં. અને ભાઈ જો આ પાંદડા કેવા થઈ ગયા ને. તો ફેમિલી છે ને આપણે આવી ગયા છીએ ઘેરે. અને અહીંયા આવ્યા હતા તો જો આ બધું ચાર કરીને રાખ્યું હતું. જો આ ખાલી જ હશે, ખાલી છે ને.
પાણી ભરવું છે, પાણી ખાલી છે, પાણી ભરવું છે.
જો શું છે? પાણી ભરવું તો મારી વાટે હતું.
તમારી વાટે જોઈ ને મને ક્યાં આવડે મોટર ચાલુ કરતા.
કેમ તે કોઈ દી મોટર નથી ચાલુ કરી?
ચાલુ તો કરી આવું, પાણી કોણ ભરે?
કોણ?
તમે રહો, હું જાઉં.
તું ચાલુ કરી આવી, હું આ ભરું એમ?
હા,
હું ચાલુ કરી આવું તું ભર લે.
તો જાઓ.
તો ફેમિલી જવું જોઈએ અત્યારમાં મોટર ચાલુ કરવા. વ્લોગ ચાલુ કર્યો ત્યાં મોટરનું કામ સોંપી દીધું કા.
ચાલુ જ કરવું પડે ને. આખો દી શું કરવાનું?
હા, પાણી ભરવું. હે, કાંઈ નહીં, આપણે ભરી લઈએ ને પણ.
આખો દી શું કરવાનું?
અને અપુડો અહીંયા શું કરે?
પાણી લઈને જાઓ.
તો ફેમિલી મોટર ચાલુ કરવા જવું જોઈએ, એમાં હાલશે નહીં. તો ફેમિલી છે ને આપણે હાલ્યા જઈએ છીએ પાળે. અને જો મસ્ત મજાની છે આપણી ટૂર, આ કાંઈ ન ઘટે ભાઈ. જો ટૂર છે આખા હેડે. અને અત્યારમાં સવારમાં તો શું છે ફૂલડા ને બુલડા ને જો કાંઈ ન ઘટે.
આખા હેડે છે તુર જો ઠેઠ સુધી. અને ભાઈ જો અહીંયા જ છે આપણો કવો, અહીંયા જ છે કે નહીં, ઠેઠ સુધી આખા હેડે છે ને તુર છે, આખા હેડે ઠેઠ તુર છે. પોગી ગયા છે એ મોટરના ટાટરે. અને આપણે પહેલા તો છે ને હાટીકું લઈ લઈ અને ભાઈ મોટરને ચાલુ કરી દઈએ. તો ફેમિલી છે ને મોટરને આપણે ચાલુ કરી દીધી, ટાંકી ભરી લઈ, ત્યાં સુધી ઊભા રહી, પછી મોટર બંધ કરીને આપણે વયા જશું ઘેરે. કેમ કે ભાઈ છે ને મોટર પાંચેક મિનિટ હાલે તો પાણી ભરાઈ જાય. આટલું બધું પાણી કેમ ઢોળાણું હે? આમ તો જો આટલું બધું ચાલે. આયલી આ હાંધો નીકળી ગયો તો ક્યાં તો તાર ધ્યાન ન રખાય, જવા થોડું દેવાય, બંધ ન કરાવી દેવાય મોટર. હે હા તો કરાય ને, પણ આમ તો જો પાણી ક્યાં પોગાડ્યું. આમ તો જો આ પાણી, એક તો પાણી ન હોય કવામાં, આમ તો હે ક્યાં બંધ તો કરાવી દેવાય ને, કેટલું પાણી ગયું. આમ તો જો હવે થોડું પાણી વિચાર હોય તો ફેમિલી આમ જો ખેતરમાં પાણી જતું હોય ને એમ વેચાણ કરી દીધું પાણી જો. પછી પીવાનું તૂટશે ઉનાળે એવું છે. હે
પેલા પણ સાંધો નીકળી
બંધ કરાવી દેવાય ને, તરત બંધ કરાવી દેવાય. એમાં એવું છે ફેમિલી છે ને ભાઈ, અત્યારે અમારે છે ને કવામાં પાણી નહીં, શાળું પીત તો માન માન પાકે એવું છે. પછી ઉનાળે છે ને પાણી પીવાનાય ફાફા પડે એવું થાય. હવે ન્યાલી કાઢ નાખે
આવે છે.
આવે તેને હવે શું આવે, હવે ન આવે, ખોટું એ જે આવી ગયું એ આવી ગયું. આ બધું એવું ફેમિલી એવું છે. આપણે વીએ તો મોટર બંધ કરીને ઘેરે બંધ કરો ચાલુ કરો, અહીંયા ધોરિયા વેતા કરી દીધા એવું છે. હા પણ એવું જ કર્યું ને તે દાંત શું કાઢે, પાછી દાંત કાઢે.
બંને પાણી ભરવું કે મારે
બંધ કરાવી દેવાય, આંકલો મારી બંધ કરાવી દેવાય એમ કહું, પાછી ન ચાલુ જ થાય. હા તો પણ હવે શું કાંઈ કામનું નહીં ને, હવે કાંઈ કામનું નહીં એવું. તો એવું છે ફેમિલી અત્યારમાં બધું પાણી રેલમ સેલમ કરી નાખ્યું છે ને. વાગી ગયા 4 ને ભાઈ આપણે જો અત્યારે હોઈને જાગી ગયા છે અને બધા બેઠા છે ઘેરે જો. અને આ ટેણિયા બે ચપ્પલ પહેરીને ચારી કરે છે અને આને શર્ટ પહેરી લીધો છે. શું ચારી છે?
નીણ વાટવા જવાનું છે તારે.
નીણ વાઢવા જવાનું છે.
હા મને લાગે નહીં.
તારે જવાનું છે માલ હાટો, નીણ વાઢવા. માલ બાંધે ને તો માલ બાંધવા હાટો નીણ એનથી બનાવવાનું છે, આનથી વીડિયો બનાવવાનું છે. ભાઈએ લઈ લીધો છે નાનો ફોન. અને આપણે છે ને અત્યારે જો ઘેરે જઈએ ને મારા પપ્પાને એ ગયા છે બાજરી પારવા. બાજરી પારવા ગયા ને પપ્પાની તો લહણ પારવા ગયા, લહણ પારવા ગયા છે.
નહીં, લહણ પારવા. લહણ પારવા.
બાજરી સવારમાં પારતા 2-3 કેરા હશે પરાઈ. હાલ ને હવે તું ક્યાં જા?
હા લેતા આવું કટકો, લેતા આવું કટકો.
ઠીક હા લેતા. ના ટેણિયા બે હારો રહેવા જો.
તું એકલો એકલો ક્યાં જા? હે હાલે રાખ ભાઈ, છે ને અમારે ધારે જો. હાલે હાલે રાખ, હાલે રાખ. બેન રિહાણા જો જો સમજો. આ તું એકલી રહેજે હો, આ એકલી રહી ને તો હાલે રાખ, જોડે રાખ. ધારે જઈને આપો હાલ, ધારે જઈને આપો હાલ. તો ભાઈ છે ને અમારે ધારે વાઢવાનું છે ખડ ને એવું બધું. ખડ ની શું વાઢવાનું છે?
ઝાર વાઢવાની છે.
ઝાર વાઢવાની છે ધારે. અહીં છે ને બહુ બીક લાગે એવું છે આ બધું.
ઠેઠ ઓલા ખૂણે.
જો અહીંથી આપણા ઘર જો દેખાતું નહીં, નકર પડખે જ છે ઈ બધું. તારે વી આવ્યા આપણે જો આ ધાર છે, બે ભારો હારો હાર છે.
જદી જદી જદી.
કેટલી વાઢવાની છે?
થોડીક છે વાઢવાની.
હે થોડીક છે.
થોડીક છે.
આ બધી તો વઢાઈ ગઈ જો બધી. આ છે ને ધાર જો આપણે છે ને અમે જાહેર વાઢવાની તો જરીક અમથી જ છે,
તો બસ એટલી જ વાઢવાની છે.
એટલી જ છે ખાલી,
હમ.
એટલી જ હવે ખાલી, બાકી બધી વઢાઈ ગઈ. અમારી પાછળ જો તમે બધી છે ને વઢાઈ ગઈ, આ બધી વઢાઈ ગઈ. એ હાલે રાખ, હાલે રાખ આવી. તો ફેમિલી છે ને એટલી જાહેર વાઢવાની છે હવે ખાલી.
પપ્પા, હજી એક લેવી.
આ એક નાખ્યાવીને બીજો બે ભારા થઈ રહે.
બીજો હા.
હે
હા.
ફેમિલી છે ને એક તો નાખ્યા અને આ બે બીજો ભારો કા. હા તો બીજો બાંધી લીધો ને આ બે ટેણીયા જો હજી હારે છે. કેવા બેઠા. તો હવે છે ને આપણે પેલા તો આ ગાંહડી બાંધી એક નાખ્યા ને હવે આ છેલ્લો ભારો છે. તો હવે છે ને આ ચડાવીને આપણે નીકળી જાવ ક્યારે, કેમ કે બે ભારા તો ચાર માલમાં નીણ ઘણી થઈ જાય. હે વઢાઈ ગયું ને?
જાય ગયું.
સારું વાયદું. ભારો લઈ લીધો અને ચડાઈ દીધો છે ભારો. અને આ ભાઈ જો હાંડિયા થઈ ગયો ભાઈ, હો હાંડિયા થઈ ગયા ભાઈ જો કેવો.
પપ્પા, તમારું ઉપર, તમારું ઉપર, તમારું ઉપર, તમારું ઉપર.
હે આ બેન હેઠે હાલી જાય અને ભારો ચડાઈ દીધો વહી જાય ને. હા ભાઈ છે ને સપલા પહેરીને નહોતો લાવ્યો, એટલે આમાં છે શું છે નકરા ખાપા જ હોય જાય ને, આમાં નકરા ખાપા જ. અમારે બેન જ ચપલા.
પૂરી થઈ ગઈ, હજી નાની નાની આવવાની છે.
હા તો છે ને આમાં ખાપા લાગી જાય કે નહીં, એટલે ટેણિયાને છે ને ભાઈ આપણે હાંડિયો કરી લીધો છે અને આપણે હવે છે ને નીકળી ગયા છીએ ઘરે.
જો.
જો તો હાલો ફેમિલી, હવે છે ને આપણે છે ને હાંડિયાને પગાર દઈ ઘેરે કા. તો અત્યારે 100 વાગી ગયા, કેવો દી દેખાય કમ્પ્લીટ મસ્ત. ભાઈ છે ને અત્યારે જ સામું જોઈએ કે દી સામું, નકર તો અત્યારે આપણે પછી છે ને કઈ દી સામું જોઈએ કે નહીં, કેવું થઈ ગયું છે ભાઈ. છે ને ધાબા ઉપર વી હતો હું, અત્યારે 100 વાગી ગયા ને એટલે ભાઈ હવે શું છે 100 વાગી ગયા એટલે આપણે વી ધાબા ઉપર. અને અત્યારે છે ને તમે જો દી આથમતો હોય ને તો ગામડેથી કેવું મસ્ત કંઈક લાગે, આમ જો કાંઈ ન ઘટે ભાઈ, મસ્ત લાગે. અત્યારે છે ને દી હાથમાં છે ને ગામડે જે દી આથમતો હોય ને બહુ મજા આવે જોવાની. ને અત્યારે શું છે વાતાવરણ શાંત હોય એવું બધું હોય. અને ભાઈ જો આ કપાસ છે અમારો, આખો ધોળો ફૂલ થઈ ગયો છે, કેવો ટોપ તગડી ગયો બધો. આ સેલી વીણી, આ વીણી છે ને સેલી, પછી સીપીઓ મારી દેવાનો છે પૂરું. આ વીણાઈ જાય ને આખો કપાસ, તમે જોવો ને તો આમ જો આબલા જેવો થઈ ગયો આખો. હવે આને વીણીને આમ તો લગભગ કાલથી વીણવાનું ચાલુ કરી દે, પછી સીપીઓ મારી દે. ને બાકી જો દી આથમી ગયો, હંમેશા ને બકરા બેહાડે જોક છે અહીંયા. તો ફેમિલી એવું છે અત્યારે ગામડાનું વાતાવરણ, કાંઈ ન ઘટે, નેક્સ્ટ લેવલ ને જો ફરતા ઝાડવા આપણા ઘર પર, ટોપ લોકેશન, કાંઈ ન ઘટે ને ભાઈ જો મસ્ત. અને મિત્રો છે ને તમે અહીંયા સુધી વ્લોગ જોયો ને તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાની નહીં ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને થોડો થોડો સપોર્ટ આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. એમ કે આપણે બહુ મહેનતથી યાર વીડિયો બનાવી, એડિટિંગ કરી, એડિટિંગમાં યાર કેવડો સમય વયો જાય, બહુ સમય જાય. આમ જો યાર સાંજે છે ને સવારે કામે જવાનું હોય અને સાંજે આપણે પાછો વીડિયો આખો દી થોડા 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 જે શૂટ કર્યા હોય કટકટ એ બધું ભેગું કરી કરી કરીને આમ તમે જોવો ને તો યાર બહુ સમય વયો જાય. અને બધું પાછું સવારે અપલોડ કરવાનું, સાંજે અપલોડ કરવાનું, બધું યાર લાટ બધી પ્રોસેસ હોય. એવું નથી કે ભાઈ આખો દી આપણે વ્લોગ શૂટ કરી લીધો એટલે ડાયરેક્ટ ભેગું કરી કરીને નાખી દે, એવું ન હોય. થોડો થોડો સપોર્ટ આપો તો હું છે આમ ફોર્મમાં રહી ભાઈ નહીં આપણા વીડિયો હાલે છે, વ્યૂ આવે છે, એવું બધું આમ કંઈક થોડો થોડો સપોર્ટ આપો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરોબર. તો સાથ સહકાર આપો એમ તો થોડો સપોર્ટ મળે તો વ્લોગ બનાવવાનું આમ એમ રહે કે ભાઈ નહીં બનાવીએ આપણે વ્લોગ. બાકી બધું તો ભાઈ આવું છે આપણું. આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીશું અને મળશું આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. હા પણ છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં.